કચ્છ લોકસભાના ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટીના યુવા જાગૃત ઉમેદવાર શ્રી વિનોદભાઈએ તારીખ એક પાંચ બે હજાર ચોવીસ બુધવારના માંડવી વિધાનસભામાં વિસ્તારમાં મોટી રાયણ, શિરવા અને મોટા લાયજા ગામ મધ્યે ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું અને ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો. ત્યારબાદ માંડવી શહેર મધ્યે આયોજિત ભવ્યાતિભવ્ય રોડ શોમાં સૌ નગરજનોએ શ્રી વિનોદભાઈનું અભિવાદન કર્યું હતું. આ રોડ શો કાંઠા વિસ્તાર પંડિત શ્યામજી કૃષ્ણ પ્રતિમાથી દરિયાસ્થાન મંદિર થઈ કેટી શાહ રોડ, મુખ્ય બજાર, ભીડ બજાર થઈ આઝાદ ચોક સુધી યોજાયો હતો. વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા અને ભારતને સ્વનિર્ભર બનાવવાનો મંત્ર આપનાર આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકાસની આગવી રાજનીતિ અને દૂરંદેશી નિર્ણયો થકી ભારત આજે દુનિયાની નજરમાં વિશ્વ ફલક પર છે, ત્યારે તેમના પ્રત્યે આ અપાર જનચાહના અને આ વિશાળ જનમેદની ભારતીય જનતા પાર્ટીના પ્રચંડ વિજયનો શુભ સંકેત છે. તેમજ કચ્છ લોકસભાની જનતા ફિર એક બાર મોદી સરકારના સંકલ્પને સિદ્ધ કરી આદરણીય મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે કટિબદ્ધ છે તેવું જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી દેવચંદભાઈ વરચંદે જણાવ્યું હતું. શ્રી વિનોદભાઈએ માંડવી તાલુકાના વાંઢ ગામ મધ્યે શ્રી સમસ્ત ક્ષત્રિય સંઘાર સમાજ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પ્રસંગે હાજરી આપી અને કથાનું શ્રવણ કર્યું હતું તથા માંડવી શહેર મધ્યે માંડવીના સપૂત અને આઝાદીની લડાઈમાં પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરનાર ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની પ્રતિમાને હારારોપણ કર્યું અને રોડ શો પૂર્ણ થયા બાદ માંડવીના સલાયા વિસ્તારમાં મુસ્લિમ સમાજના સૌ અગ્રણીઓ અને સમાજના લોકો સાથે બેઠક યોજી મતદાન કરવા અપીલ કરી હતી.